Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું રૂટીનમાં બને એના કરતાં થોડું નવી જ રીતે ગુવાર અને બટાકાનું ટેસ્ટી શાક, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે જ ઘણું હેલ્ધી પણ છે. નોર્મલી ગુવારનું શાક તો આપણે ઘણી બધી અલગ અલગ રીતે બનાવતા જ હોય છે. તો એકવાર તમે મારી આ રીત પ્રમાણે ફક્ત 15 જ મિનિટમાં આ ગુવાર બટાકાના શાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. લંચ કે ડિનરમાં બનાવીને આ શાકને તમે રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો ગુવારનું શાક બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલી દેશી ગુવારને ધોઈને મીડિયમ સમારી લીધી હતી. તો દેશી ગુવાર જે છે આ રીતના ઝુમખામાં આવતી હોય છે. તો પહેલાં તો આપણે ઝુમખામાંથી આ રીતે એને છૂટી કરી લેવાની છે. ત્યારબાદ એને આપણે ધોઈ લેવાની છે અને આગળ પાછળનો થોડો થોડો ભાગ કાપીને આપણે એને સમારી લઈશું. તો અહીંયા મેં ખાલી સેમ્પલ માટે એક ઝુમખો રહેવા દીધો છે અને ગુવારને પહેલેથી જ મેં ધોઈ લીધી છે. જો તમને આવી દેશી ગુવાર ના મળે તો જે છૂટી ગુવાર આવે તમે એ પણ લઈ શકો છો, પણ દેશી ગુવારનું શાક છે એ પ્રમાણમાં વધારે ટેસ્ટી લાગતું હોય છે. તો મળતી હોય તમારે ત્યાં તો તમે આવી ઝુમખાવાળી ગુવાર હોય એ લેશો તો વધારે સારું. હવે આપણે ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂકીશું. એમાં જે આપણે સમારેલી ધોયેલી ગુવાર છે એ ઉમેરી દઈશું. હવે 200 ગ્રામ ગુવાર લીધી છે તો એની સામે 100 ગ્રામ જેટલા આપણે બટાકા છોલીને આ રીતના મોટા ટુકડામાં કાપીને ઉમેરી દઈશું. બાફતી વખતે જ અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે એમાં મીઠું ઉમેરીશું. હવે એની અંદર 1 કપ જેટલું એટલે કે 250 ml જેટલું આપણે પાણી ઉમેરવાનું છે અને બધું જ બરાબર મિક્સ કરીને આપણે 2 સીટી મારીને ગુવાર અને બટાકાને બાફી લઈશું. 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવવાની છે, એનાથી વધારે બિલકુલ પણ સીટી નથી મારવાની. અને જ્યાં સુધીમાં ગુવાર બટાકા આપણા બફાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એના માટે એક કડાઈમાં આપણે 3 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી આપણે રાઈ ઉમેરીશું. રાઈ સરસ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે એની અંદર તાજા જ વાટેલા આપણે આદુ લસણ મરચાં ઉમેરવાના છે, જેમાં અહીંયા મેં 2 તીખા લીલા મરચાં, 5થી 6 લસણની કળી અને 5 ટુકડો આદુનો લઈને ખાંડીમાં તાજા જ વાટ્યા હતા. 1 ટેબલ સ્પૂન એમાં ચણાનો લોટ ઉમેરવાનો છે. હવે બધું જ બરાબર મિક્સ કરીને ધીમા તાપે આ રીતે સતત હલાવતા રહીને 1 મિનિટ આપણે સાંતળી લેવાનું છે, જેથી બેસન અને આદુ લસણ મરચાંની કચાશ નીકળી જાય. 1 મિનિટ પછી તમે જોશો તો બેસન આ રીતે સરસ ફૂલી જશે. તો હવે એની અંદર આપણે મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને અડધી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું. હવે આ મસાલાને પણ આપણે બેસનની સાથે 30 સેકન્ડ સુધી એટલે કે અડધી મિનિટ સુધી આ રીતે સતત હલાવતા રહીને સાંતળી લઈએ. હવે એની અંદર આપણે 150 ગ્રામ જેટલા ટામેટાની પ્યુરી ઉમેરીશું. 2 મીડિયમ સાઇઝના ટામેટાની મિક્સરમાં પીસીને મેં પ્યુરી બનાવી લીધી હતી. તો બરાબર મિક્સ કરીને ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી આ ટામેટા પ્યુરીને આપણે ચડવા દઈએ.
બીજી બાજુ કુકરમાં પણ મીડિયમ તાપે 2 સીટી મેં લગાવી દીધી છે. ત્યાર પછી કુકરનું પ્રેશર જાતે જ સીટી ઊંચી કરી કરીને કાઢી લેવાનું છે અને તમે જુઓ તો આ રીતના આપણા ગુવાર અને બટાકા સરસ બફાઈ ગયા છે. એકદમ આપણે એને વધારે પડતા પણ નથી બાફવાના, આ રીતે તોડો તો એ સરળતાથી તૂટે એટલું જ એને બાફવાનું છે. તો બટાકા અને ગુવાર સરસ ચડી ગયા છે. 6થી 7 મિનિટ પછી તમે ટામેટાની પ્યુરીને પણ જોશો તો આ રીતના સરસ એમાંથી તેલ છૂટું પડી ગયું છે. સરસ મસાલા પણ ચડી ગયા છે. તો આપણે જે આમાં 1 ટેબલ સ્પૂન બેસર ઉમેર્યો છે એનાથી શાકનો સ્વાદ તો સારો જ આવશે અને રસો પણ જાડો થશે. તો હવે પાણી સાથે જ આપણે એમાં જે ગુવાર બટાકા બાફ્યા છે એ ઉમેરી દઈએ. મીઠું જે છે આપણે બાફતી વખતે જ 1 ચમચી ઉમેરેલું હતું, એટલે અત્યારે જો તમને જરૂર જણાય તો જ તમારે ચાખીને એમાં મીઠું ઉમેરવું. હવે 2થી 3 મિનિટ આપણે આ રીતે ખુલ્લું રાખીને જ શાકને ચડવા દીધું છે. તો તમે જુઓ રસો એકદમ ગાઢો થઈ ગયો છે. તો હવે એની અંદર આપણે 1 ચમચી જેટલો દેશી ગોળ ઉમેરીશું. ગોળ ના ઉમેરવો હોય તો એની જગ્યાએ 1 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી શકાય. તો હવે આપણે એમાં છેલ્લે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. તો આ આપણું એકદમ સિમ્પલ રીતે બનાવેલું ફક્ત 15 જ મિનિટમાં ટેસ્ટી ગુવાર બટાકાનું શાક રેડી થઈ ગયું છે. તો એને આપણે સર્વ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, આનાથી પહેલાં પણ મેં ઘણી બધી જુદી જુદી રીતે આવું મસાલા ગુવારનું શાક બનાવવાની રેસીપી ચેનલ પર બતાવેલી છે. એ બધાની જ લિંક હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી જો તમારે એમાંથી પણ કોઈ ગુવારના શાકની રેસીપી જોવી હોય તો તમે જોઈ શકો. અને આજની આ ગુવારના શાકની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.